નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતના યુવાનો માટે આજે ખૂબ જ મોટી ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં એક જ દિવસમાં હજારો યુવાનોના નસીબ ચમકી ગયા છે. આગામી જાન્યુઆરી બે હજાર ચોવીસમાં યોજાનારી દસમી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના પ્રારંભ પૂર્વે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ વિવિધ ઉદ્યોગ જૂથો સાથે ગાંધીનગરમાં વધુ ત્રેવીસ એમઓયુ કરવામાં આવ્યા છે. વિવિધ ઉદ્યોગ રોકાણકારોએ રાજ્ય સરકાર સાથે એક જ દિવસમાં આજે રૂપિયા એક લાખ કરોડના સંભવિત રોકાણ કર્યા છે. તેની સાથે જ આ રોકાણથી સિત્તેર હજાર રોજગાર સર્જન થવાની સંભાવના છે. રાજ્ય સરકારે પ્રતિ સપ્તાહ વિવિધ ઉદ્યોગો સાથે એમઓયુ કરવાનો જે સિલસિલો શરૂ કર્યો છે, તેમાં અત્યાર સુધીમાં યોજાઈ ગયેલી એમઓયુ હસ્તાક્ષરની તેર શૃંખલાઓમાં સિત્યોતેર એમઓયુ સાથે રૂપિયા પાંત્રીસ હજાર કરોડના સંભવિત રોકાણો થયા છે. તે ઉપરાંત આજે એમઓયુ હસ્તાક્ષરની ચૌદમી શૃંખલામાં ત્રેવીસ એમઓયુ સાથે રૂપિયા એક લાખ કરોડના સંભવિત રોકાણ થયા છે. એટલે કે આજ દિન સુધી સો એમઓયુ સાથે એક કરોડ પાંત્રીસ લાખ કરોડથી વધુના સંભવિત રોકાણો થયા છે. આજે કરવામાં આવેલા એમઓયુ અંતર્ગત પોર્ટ અને પોર્ટ સંબંધિત ક્ષેત્રમાં રૂપિયા સત્યાવીસ હજાર બસો એકોતેર કરોડના અંદાજિત રોકાણ સાથે દસ હજાર સો રોજગારનું સર્જન થયું છે.